જે ગુજરાત લાઈવલીહુડ પ્રમોશન કંપની લિમિટેડના એમડી ડૉક્ટર મનીષ બંસલ એ પણ અહીંયા હાજર છે એ ગ્રુપ આ અહીંયા કેન્ટીન છે એના જે કોઈ મદદ હોય સ્ટાર્ટિંગમાં હેલ્પ હોય એ આ કંપની તરફથી સરકાર તરફથી આપવામાં આવે છે અને હું કહેવા માગું છું કે આ જે કેન્ટીન છે એ જે સેલ્ફ હેલ્પ ગ્રુપ હોય અત્યારે ડીજી ઓફિસમાં પણ એ કેન્ટીન ચાલે છે તેના ધ્યાને લઈને અહીંયાથી શરૂ કરવામાં આવેલ છે આમ તો આ કેમ્પસમાં એક બીજી પણ કેન્ટીન આપણે છેલ્લા છ એક મહિના પહેલાં શરૂ કરી હતી એડક્વર્ટરમાં ત્યાં પણ જમવાનું મળે છે અને અહીંયા ચા અને બીજો નાસ્તો જમવાનું વગેરે એ પણ અહીંયા મળશે એટલે હું કહેવા માગું છું કે હવે હવે પત્રકારો જો કોઈ આવે તો અહીંયા આપણને સારો નાસ્તો પણ મળશે ભાઈ લાંબુ સમય થઈ ગયો છે આજ સીબી હોવું આખું સમય કેટલા એટલે આ હતું કે પહેલાં તમે એ હેડક્વર્ટરમાં એક કેન્દ્રિક શરૂ કરી ત્યાં આઠસો લોકો એટલે એક દિવસમાં બસો બસો જેટલા લોકો પણ લંચ કરે છે બસો અઢીસો અને બંદોબસ્તના દિવસ માણસો સુધી સંખ્યા સાંભળી છે એટલે ત્યાં શરૂ થઈ ગઈ હતી પછી જે શરૂઆત હતો કે સાહેબ અહીંયા કદાચ આ નહીં ચાલે કેમ કે આપણે આજુ બાજુમાં છે પણ એ અહીંયા પણ એ ડિમાન્ડ છે એટલે અહીંયા આપણે આપણે અત્યારે શરૂ કરવામાં આવી છે